જય ભારત સાહેબ, જણાવું કે ફારસર ગામમાં સપ્ટેમ્બર ઓક્ટોબર એમ બંને મહિના સર્વે કર્યા વિના ખેડૂતોને પાક સહાય આપવી. 2 મહિનામાં જે કંઈ પાક વાવેલ હતો તેમાં મગફળી, સોયાબીન, ડુંગળી, કપાસ, અજમા, તલ અને ઘાસચારો, આ બધું સપ્ટેમ્બર ઓક્ટોબરમાં મોસમ ચાલુ હતી તો બધા ખેડૂતોને 100% નુકસાન થયેલ છે. ખેડૂતોના ઘરે સિંગ, સોયાબીન હતું તે પણ પલળી ગયેલ છે અને મગફળી જમીનમાં રહી ગયેલ છે. જેથી અમારા ગામમાં દરેક ખેડૂતોને વળતર મળે એવી સરકારશ્રી પાસે અમારી માંગણી છે. 2024 પછીના પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવાની દરેક ખેડૂતોની માંગણી છે. લીલો દુષ્કાળ જાહેર કરવા વિનંતી. બરાબર ભાઈ? અને કોઈને નકલ જોતી હોય તો લઈ લેજો.
ગ્રુપમાં નાખી દે તો હાલે.
એ તો નાખી દે હમણાં.
થોડીક નકલ કરી.
રેડી ને ભાઈ, હવે કઈ લખવાનું હોય તો જો કોઈ.
પછી આ પ્રમાણે આપણું કામ ન થાય સરકારમાંથી, આ હાદી ભાષા, આપણું કામ ન થાય તો ચૂંટણી બહિષ્કાર આજથી જ આપણે કરવાનો છે. બરાબર બરાબર. ભાઈ એ તો પછીની વાત છે, પેલા આપણે આપણું કરો ને.
પેલા આ કરાય.
ભાઈ, આપણે અત્યારે સર્વે જે થઈ રહ્યો છે એ તમને મંજૂર છે? તો તમામ સર્વે કરવાનો છે ને ઓક્ટોબર અને સપ્ટેમ્બરનો, બરાબર છે? અને આમાં ન થાય અને એ લોકો એની રીતે કરે તો આપણે થવા દેવાનું છે? બરાબર. હવે આના આ બાબત આપણે કોઈ બોલવા માંગે છે આમાં કાંઈ? એ તો હજી બાકી છે, લખે છે. એ તો હજી લખે છે. આ તો આગળ ઈટીવી માં ચડાવવું છે. આવી એમાં બીસો હું એમ પણ.